ચટપટા પાણીપુરીની ફ્લેવર સાથે Sev murmura બનાવવા માટે 1 કપ જેટલા ફ્રેશ પુદીનાના પાનને ઝારામાં એડ કરીને તળી લઈએ. પાન તળાઈને આ રીતના ક્રિસ્પી થઈ ગયા છે અને તેમાં કોઈ પણ જાતનો પાણીનો ભાગ નથી. હવે 1 કપ જેટલા કોથમીરના પાનને ઝારામાં એડ કરીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. 20થી 25 નંગ જેટલા લીમડાના પાનને સારી રીતે તળી લઈએ અને 5થી 6 નંગ જેટલી લીલા મરચાંની સ્લીટ્સને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. બધી જ વસ્તુને ઠંડી કરી લઈએ અને પછી મિક્સર જારમાં એડ કરીને તેની આ રીતની ગ્રીન પેસ્ટ તૈયાર કરી લઈએ. મસાલા મિક્સ માટે થોડો હળદર પાવડર, સંચળ પાવડર, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલા પાવડર, જલજીરા પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ સાથે થોડું મીઠું એડ કરીને આ રીતનું મસાલા મિક્સ તૈયાર કરી લઈએ. 200 ગ્રામ જેટલા મમરાને પેનમાં એડ કરીને ડ્રાય રોસ્ટ કરીને આ રીતના ક્રિસ્પી કરી લઈએ. સાથે અડધા કપ જેટલા સિંગદાણાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. 2 મોટી ચમચી જેટલા તેલમાં તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ એડ કરીને તેને સારી રીતે સાતળીને મમરામાં એડ કરી દઈએ. સાથે તૈયાર કરેલો મસાલા મિક્સ અને ખાંડ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. 100 ગ્રામ જેટલી સેવ અને અડધા કપ જેટલા તળેલા સિંગદાણા એડ કરીને મિક્સ કરી લઈએ. આપણા Sev murmura તૈયાર છે.